તો રાજકોટથી ખબર સામે આવી રહી છે, રાજકોટમાં દિલ્હી જેવી ઘટના બનતા અટકી છે. જી હા, સદનસીબે ઘટના ન બની. હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટ પર આ ઘટના બનતા બનતા રહી ગઈ. ટર્મિનલમાં ચોમાસાની શરૂઆતમાં જ મોટી દુર્ઘટના ટળી છે. ટર્મિનલની બહાર પેસેન્જર પિકઅપ ડ્રોપ એરિયામાં Canopy તૂટી ગઈ. ગઈકાલે દિલ્હી એરપોર્ટ પર ઘટના બની હતી. ટર્મિનલમાં એક ભાગ ધરાશય થતા દિલ્હીમાં એક વ્યક્તિનું મોત થયું હતું, પાંચ લોકો ઇજાગ્રસ્ત થયા હતા, તો કેટલાક વાહનોનો કચરઘાણ બોલાઈ ગયો હતો. તો આજે રાજકોટમાં આવી ઘટના બનતા અટકી ગઈ છે. સદનસીબે આ ઘટના ટળી છે. સંવાદદાતા ગૌરવ દવે મારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ગૌરવ, રાજકોટમાં દિલ્હી જેવી ઘટના બનતા બનતા સદનસીબે આ દુર્ઘટના બનતા ટળી છે. શું હતો આખો મામલો, શું ઘટના બની?
ધરા, રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને તેની વચ્ચે રાજકોટના હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટ પર દિલ્હી જેવી દુર્ઘટના છે તે બનતા અટકી છે. ટર્મિનલ પર જે રીતના ચોમાસાનું પાણી ભરાઈ જવાને કારણે જે ટર્મિનલમાં બહાર પેસેન્જર પિકઅપ ડ્રોપનો જે એરિયા હોય છે ત્યાં Canopy જે બાંધવામાં આવી હોય છે તે Canopy તૂટી ગઈ છે. ખાસ કરીને એરપોર્ટના ડાયરેક્ટર સાથે મારી વાતચીત થઈ હતી, તેને કહ્યું છે કે વરસાદને કારણે પાણી ભરાવાથી આ Canopy છે તે તૂટી હોવાની ઘટના આજે અંદાજિત સાડા દસ અગિયાર વાગ્યા આસપાસ બની હતી. દુર્ઘટના ટેમ્પરરી ટર્મિનલની બહાર બની હોવાથી કોઈ પણ જાતની જાનહાની થઈ નથી, પરંતુ સમગ્ર ઘટનાની અંદર જે આ પ્રકારે ગઈકાલે જ્યારે દિલ્હીની અંદર આ પ્રકારની ઘટના સામે આવી હતી ત્યાર પછી આજે રાજકોટની અંદર પણ વરસાદને કારણે હીરાસર એરપોર્ટની જે પિકઅપ ડ્રોપનો જે એરિયા હોય છે ત્યાં Canopy તૂટવાની ઘટના છે તે સામે આવી છે. જોકે સદનસીબે કોઈ જાનહાની છે તે થઈ નથી.
બિલકુલથી ગૌરવ, આભાર આપનો તમામ જાણકારી માટે. તો દિલ્હીમાં ગઈકાલે જ આ પ્રકારની ઘટના સામે આવી હતી, જેમાં એક વ્યક્તિએ જીવ પણ ગુમાવ્યો હતો, તો કેટલાક વાહનો પણ કચરઘાણ બોલાઈ ગયા હતા. તો આજે રાજકોટમાં ચોમાસા દરમિયાન Canopy તૂટી જતા મોટી દુર્ઘટના બનતા ટળી ગઈ છે. ટર્મિનલમાં ચોમાસાની શરૂઆતમાં જ આ મોટી દુર્ઘટના. જો કે અત્યારે કોઈ જાનહાનિના સમાચાર સામે નથી આવ્યા, કોઈ નુકસાન પણ નથી થયું, પરંતુ તમે આ બે દ્રશ્યો જુઓ. એક દિલ્હીના દ્રશ્યો છે, બીજી તરફ રાજકોટના દ્રશ્યો છે. ગઈકાલે દિલ્હીમાં ટર્મિનલનો એક ભાગ આખો ધરાશાયી થઈ ગયો હતો, જેમાં એક વ્યક્તિએ જીવ પણ ગુમાવ્યો હતો, તો ચારથી પાંચ લોકો ઘાયલ થયા અને કેટલા બધા વાહનો નીચે દટાઈ ગયા હતા. તો બીજી તરફ ચોમાસા દરમિયાન હજુ તો ચોમાસાની શરૂઆત જ થઈ છે, ત્યાં રાજકોટમાં પણ આ પ્રકારની બીજી ઘટના સામે આવી. બે દિવસમાં એરપોર્ટની આ બે ઘટનાઓ. તો રાજકોટમાં Canopy તૂટી પડતા લોકોમાં ભાગદોડ મચી ગઈ. જો કે સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ પણ જાનહાનિના સમાચાર સામે નથી આવ્યા.